સુરતમાં ગોડાદરા પોલીસની ટીમે ગાંજાના જથ્થા સાથે બે ઇસમોને ઝડપી પાડ્યા હતા. 2 કિલો ગાંજો, મોપેડ, બે મોબાઈલ ફોન મળીને કુલ 75,000નો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. મળતી માહિતી મુજબ, સુરત શહેરમાં ગોડાદરા પોલીસની ટીમે દેવદ ચાર રસ્તા પોલીસ નાકા પોઈન્ટ ઉપરથી મોપેડ ઉપર જતા અમન ગોપાલ સિંઘ અને વિકી શિવકુમાર યાદવને ઝડપી પાડ્યા હતા. પોલીસે આરોપીઓ પાસેથી 20,000ની કિંમતનો 2 કિલોગ્રામ ગાંજો, બે મોબાઈલ ફોન અને 45,000થી મોપેડ મળીને કુલ 75,000નો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. પોલીસના જણાવ્યા અનુસાર, અશ્વિન કુમાર રેલવે લાઇન પાસેથી રવિ નામના ઈસમ પાસેથી ગાંજો લાવ્યા હતા અને કોને આપવા જતા હતા તે મામલે પોલીસ દ્વારા તપાસ હાથ ધરાઈ છે. આરોપીઓ ટેક્સટાઇલ માર્કેટમાં મજૂરી કામ કરે છે. આ મામલે પોલીસ દ્વારા કાયદેસરની કાર્યવાહી હાથ ધરાઈ છે.
ગોડાદરા પોલીસ સ્ટેશનના પીઆઈ શ્રી આચાર્ય અને એમના સ્ટાફને એક બાતમી મળેલી કે એક બે ઈસમો છે એ પોતાના મોટરસાઇકલ ઉપર ગેરકાયદેસર ગાંજો લઈને નીકળવાના છે. જે સંદર્ભે તેઓએ દેવદ ચોકી પાસે વોચ રાખી અને માણસો ગોઠવેલા. જે સંદર્ભે જે બાતમીવાળું વર્ણનવાળું મોટરસાયકલ સ્કૂટી નીકળતા તેઓને ચેક કરતા એમાંથી બે ઈસમોના કબજામાંથી 2 કિલો જેટલો ગાંજો મળેલો છે, જેની અંદાજે કિંમત 20,000 અને એમની પાસેથી બે મોબાઈલ અને જુપિટર સ્કૂટી એ સાથે 75,000નો મુદ્દામાલ પોલીસ દ્વારા કબજે કરવામાં આવેલો છે. અને આ જે બંને ઈસમો છે એ વિક્કી યાદવ અને અનંત સિંહ, એ બંનેની ધરપકડ કરવામાં આવેલ છે. પોલીસે વધુ તપાસ કરી અને હાલ રિમાન્ડની કાર્યવાહી હાથ ધરેલ છે.
સર, આરોપીઓ કોને આપવા જતા હતા, કંઈ ખબર પડી છે?
હા, આરોપી એ હજી આ તપાસ પોલીસ કરી રહી છે. રિમાન્ડ દરમિયાન ખ્યાલ આવશે કે આરોપી એકચ્યુઅલ કઈ બાજુ અને કોને આપવા માટે લઈ જતા હતા. જે એમનો રિસીવ જે એમને મેળવેલો એ અશ્વિની કુમાર પટેલની જે રેલવે લાઇન છે ત્યાંથી રવિ નામના એક ઈસમ પાસેથી આ મુદ્દામાલ મેળવેલાનો હોવાનો હાલ હકીકત એવો પાસેથી જણાય.
તો ઝડપાયેલા આરોપી વિરુદ્ધ કોઈ ગુનાહિત ઇતિહાસ છે કે નહીં, એની તપાસ થઈ?
શું કહો છો?
આરોપીની ગુનાહિત ઇતિહાસ કંઈક?
ના, આરોપીનો કોઈ ગુનાહિત ઇતિહાસ નથી. પોતે બંને ટેક્સટાઇલ માર્કેટમાં મજૂરીનું કામ કરી રહેલાનું જણાઈ આવેલ છે.